નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લાના હારીજ ખાતે મહેતા પરિવારનું અનોખું ઉદાહરણ સામે આવ્યું. સામાજિક ભેદભાવ દૂર કરી સ્વર્ગસ્થ અનિલકુમાર મહેતા પરિવાર, પૂર્વ નગરપાલિકા પ્રમુખ, હારીજ પરિવાર દ્વારા તેમના માતૃશ્રી સરસ્વતીબેન મહેતાનું ત્રાણું વર્ષે અવસાન થતાં તેમના પરિવારના જીગરભાઈ મહેતા અને મહેતા પરિવાર દ્વારા તેમના પાછળ અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. સામાજિક ભેદભાવ વિના શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો અને જેમાં તેમના ઘરે યોજાયેલા અગાઉ પણ આવા પ્રસંગોમાં વાલ્મીકી સમાજના લોકોને ભોજન સાથે દાન પણ આપવામાં આવ્યું છે. આજે પણ વાસણદાન, અન્નદાન, વસ્ત્રદાન અને આર્થિક દાન આપવામાં આવ્યું.
મારા દાદીશ્રી ગયા રવિવારે સરસ્વતીબેન છોટાલાલ મહેતાનું અવસાન થતાં વર્ષોથી મારા પરિવારનો હિન્દુ સમાજ, સનાતન સમાજ અને દરેક વર્ણ સાથે એટલો જ નાતો રહ્યો છે. અને વર્ષોથી અમારો એવો નિયમ છે કે ભાઈ, અમારા ઘરે કોઈ પણ એવો પ્રસંગ આવે તો અમે સૌથી પહેલાં વાલ્મીકી સમાજને અમારા ઘરે બેસાડીને જમાડીએ છીએ. તો આ વખતે પણ મારા પિતાશ્રી અને મારી ફોઈબા વખતે પણ અમે વાલ્મીકી સમાજને બેસાડ્યા હતા. આ વખતે પણ દરેક વાલ્મીકી સમાજ, હારીજ ગામનો સમસ્ત વાલ્મીકી સમાજ અહીંયા બ્રાહ્મણના ઘરે અહીંયા જમે છે. અમે એમને વાસણદાન, વસ્ત્રદાન, અન્નદાન અને જે કોઈ બી આર્થિક દાન જે આપવાનું છે એ પણ આપીએ છીએ અને એ લોકોના આશીર્વાદ અમે લઈએ છીએ.